નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
ભરૂચના sp મયુર ચાવડાની ઉપસ્થિતિમાં આમોદ પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું. આ વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આમોદ પોલીસ સ્ટેશન ખાતે આમોદ તાલુકાના લોકોની ઉપસ્થિતિમાં લોક દરબાર કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં sp મયુર ચાવડાએ ઉપસ્થિત રહી અને લોકોનું સ્વાગત કર્યું હતું. તો વળી લોકોને પોતાના લોક પ્રશ્નો જણાવવા પણ રજૂઆત કરી હતી, જેના પગલે આમોદ તાલુકામાંથી આવેલા વિવિધ રાજકીય અને સામાજિક આગેવાનોએ પોતાના કેટલાક પ્રશ્નો sp મયુર ચાવડા સમક્ષ રજૂ કર્યા હતા. આમોદ એપીએમસીના ચેરમેન સુરેશ પટેલે કરેણા આઉટપોસ્ટના મકાનની રજૂઆત કરી હતી. તો વળી આમોદના મનીષ પટેલે આમોદ નગરપાલિકા વિસ્તારમાં સીસીટીવી કેમેરાની રજૂઆત કરી હતી. તો આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર કાજીએ દારૂના વેચાણ પર સખત કાર્યવાહી કરવાની પણ રજૂઆત કરી હતી. આમોદ તાલુકાના આ લોકદરબારમાં આવેલા વિવિધ પ્રશ્નોનું sp મયુર ચાવડાએ પણ મુદ્દાસર જવાબ આપીને લોકોના પ્રશ્નોના નિરાકરણ લાવવા માટેની બાંહેધરી આપી હતી. તો વળી પોતાના અંતિમ પ્રવચનમાં sp મયુર ચાવડાએ પહેલી તારીખથી તમામ મોટરસાયકલ ચાલકોને હેલ્મેટ પહેરીને બહાર નીકળવા માટેની વિનંતી પણ કરી હતી અને આવેલા લોકોને પણ લોકજાગૃતિ માટે આમાં સહયોગ આપવાની વિનંતી કરી હતી. 1 એપ્રિલથી જો હેલ્મેટ વગર વાહન ચલાવનાર વાહનો વિરુદ્ધ દંડની કાર્યવાહી શરૂ કરવામાં આવશે એવી મયુર ચાવડાએ ચીમકી પણ ઉચ્ચારી હતી. પ્રતિવર્ષ પોલીસ સ્ટેશનના કામનું નિરીક્ષણ એસપીની ઉપસ્થિતિમાં કરવામાં આવતું હોય છે અને આવા ઇન્સ્પેક્શનના સમયે લોક દરબારનો કાર્યક્રમ પણ યોજવામાં આવતો હોય છે અને આવો જ આ લોક દરબારનો કાર્યક્રમ આજે આમોદ પોલીસ સ્ટેશન ખાતે યોજાયો હતો, જેમાં પ્રતિવર્ષ જે લોક દરબારમાં આવતા લોકો જ ઉપસ્થિત રહેતા હોય છે. આમોદ પોલીસ સ્ટેશન દ્વારા આ લોકદરબારના કાર્યક્રમમાં જે લોકોને નિમંત્રણ આપવામાં આવે છે એ લોકોના નામ વર્ષોથી એકના એક છે, પરંતુ જાણી જોઈને કેટલાક લોકોને આ લોકદરબારના કાર્યક્રમમાં આમંત્રણ આપવાનું પોલીસ સ્ટેશન દ્વારા ટાળવામાં આવતું હોય એમ લાગી રહ્યું છે. પોતાના લાગતા વળગતાઓને આ લોકદરબાર કાર્યક્રમમાં આમોદ પોલીસ બોલાવી રહી હોય એવી પણ ચર્ચા લોકોમાંથી સાંભળવા આવી હતી, કારણ કે પ્રતિવર્ષ લોકદરબારમાં એકના એક ચહેરાઓ જ આ લોકદરબારના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા હોય છે. આમોદ લોકદરબારમાં આવેલા પ્રશ્નોના નિરાકરણ ક્યારે આવશે એ તો સમય જ કહેશે.